જય શ્રી રામ મિત્રો, તમે તમારા મોબાઈલમાં અથવા પીસીમાં કેવી રીતે ઉતારા સાત બાર આઠના જોઈ શકો અથવા તમે એને ડાઉનલોડ પણ કરી શકો છો. તો તમારે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે, ત્યાં એની આર ઓ લખવાનું છે અહીં. ત્યારબાદ પહેલા નંબરની વેબસાઇટ આવશે, તેને ઓપન કરવાની છે. એના પછી અહીં તમારે કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. તેમાંથી તમે ખાતા નંબર ઉપર અથવા સર્વે નંબર ઉપર કેવી રીતે ઉતારા જોઈ શકો અથવા વ્યક્તિના નામ પરથી પણ ઉતારા તમે જોઈ શકો છો. જો તમને ખાતા નંબર, સર્વે નંબર યાદ ના હોય તો અહીં જિલ્લો પસંદ કરવાનો છે, તેના પછી તાલુકો પસંદ કરવાનો અને તમારું ગામ. ત્યારબાદ અહીં વ્યક્તિનું નામ લખવાનું છે. તેના પછી કેપ્ચર નાખશો ત્યાર પછી અહીં ગેટ રેકોર્ડ પર કરવાથી ઉતારો આવી જશે. ત્યાર પછી તમે અહીં સર્વે નંબર ઉપર જોઈ શકો છો, જે તમારો સર્વે નંબર લાગુ પડતો હોય તે નાખવાનો છે. ત્યારબાદ અહીં આઠમાં તમે ખાતા નંબર ઉપર પણ જોઈ શકો છો, જે તમારો ખાતા નંબર હોય તે નાખશો એટલે ઉતારા મળી જશે. હું મારા સર્વે નંબર ઉપર ઉતારા જોઈશ. સર્વે નંબર નાખ્યા પછી અહીં કેપ્ચર ફિલઅપ કર્યા પછી ગેટ રેકોર્ડ ડિટેલ, ત્યારબાદ તમારો નકશો બતાવશે. અહીં તમારો ખાતા નંબર બતાવશે, તમારે બોજો કેટલો છે એ પણ બતાવી શકે છે, તમારી નોંધ કેટલી છે એ પણ બતાવશે. અને હવે તમારે ડાઉનલોડ કેવી રીતે કરવા, તો તમારે એની RoR લખવાનું છે. અહીં તમારે ડિજિટલ સિગ્નેડ RoR લોગિનમાં જવાનું છે. ત્યાર પછી તમારે અહીં તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. તેના પછી અહીં તમારે કેપ્ચર નાખવાના છે. ત્યારબાદ ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા પછી તમારે અહીં લોગિન કરવાનું છે. ત્યાર પછી તમે અહીં સાત સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કર્યા પછી સર્વે નંબર નાખવાનો છે અને એડ વિલેજ ફ્રોમમાં તમે એડ કરી શકો છો. ત્યારબાદ તમે જેટલી તમારી નોંધ હોય, ઉતારા હોય તે તમે કાઢી શકો છો. આ બધું સિલેક્ટ કર્યા પછી તમારે અહીં ત્યાર પછી તમે અહીં પ્રોસેસ પેમેન્ટ કરી શકો છો. ત્યાર પછી પે એમાઉન્ટ કરવાનું છે.
ત્યારબાદ અહીં તમારે તેને પે કરવાનો છે, જે તમારે લાગુ પડે એ કરવાનું છે. અહીં મારે હું યુપીઆઈ દ્વારા કરું છું, યુપીઆઈ ક્યુઆર કરીશ અથવા યુપીઆઈ આઈડીથી પણ કરી શકો છો તમે. પે નાવ કર્યા પછી અહીં સ્કેનર આવશે. તેના પછી તમારે અહીં ઉતારા આવી જશે. ત્યારબાદ તમારે ઉતારાને જનરેટ RoR કરવાનું છે, ત્યાં ક્લિક માર્ક કરવાનું છે. થોડીવાર પ્રોસેસ પછી તમારા ઉતારા ડાઉનલોડ પણ થશે. હવે અહીં તમારે એક ક્લિક કરી અને ત્યાંથી ડાઉનલોડ કરવાના છે. તમારા ઉતારા ડાઉનલોડ થઈ ગયા છે. તેને ઓપન કર્યા પછી અહીં તમે તેને સેવ કરી શકો છો અથવા તેને પ્રિન્ટ આઉટ પણ કરી શકો છો. અહીંથી તમારે તેને પ્રિન્ટ પણ કરી દેવાની છે. આવી સેમ પ્રોસેસથી તમે બધા ઉતારા ડાઉનલોડ અથવા સેવ કરી શકો છો. આ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.